દ્વારકામાં મોરારિબાપુની કથા ચાલી રહી છે અને કથા પૂર્વે જે કેટલાક દ્રશ્યો જોવા મળ્યા એ અદ્ભુત હતા અને એ હતા મોરારી બાપુનું ધારાસભ્ય પબુભા માણેકની ગૌશાળામાં જવું. આપણને આ ઘટના અગાઉની ખબર છે, પણ બાપુ ખુલ્લા હૃદયે એમને ત્યાં ગયા, આ બહુ મોટી વાત છે. આ સાચા સંતની એક નિશાની પણ છે. આજે આ વિશે વાત કરવી છે. આપણે ત્યાં સંતો અને માફી એ બહુ જોડકા શબ્દ હોય ને એવું છે આપણે ત્યાં, અને એના અનેક કિસ્સાઓ છે, એની વાત કરવી છે. પણ વાત કરતા પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો અમારી સાથે જોડાઓ, સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબ ફેસબુકનું પણ પેજ છે અને સતત જોડાયેલા રહો, શેર કરો. માફી માગવી, માફી આપવી, આ બંને બહુ અઘરી પ્રક્રિયા હોય છે અને સામાન્ય માણસનું આ કામ નથી હોતું, કારણ કે માફીના ઘણા બધા પ્રકાર છે. માફી કોણ ક્યારે કેવી રીતે આપે છે એના ઉપર એ માફીનું બહુ મૂલ્ય હોય છે. પણ આપણે ઇતિહાસમાં અનેક દાખલાઓ છે, એમાંથી કેટલાક દાખલાઓ લઈ અને મોરારી બાપુ સુધી જવું છે. મહાવીર ભગવાનનો દાખલો ચંડ કૌશિક નાગનો બહુ અદ્ભુત અને બહુ જાણીતો છે કે ચંડ કૌશિક દંડ દે છે અને મહાવીર સ્વામી શાંતિથી શાંતિ જાળવી અને એમ કહે છે, બુજ રે બુજ ચંડ કૌશિક, તું શાંત થઈ જા. અને પછી ચંડ કૌશિકમાં પરિવર્તન થાય છે. એ કિસ્સો બહુ જાણીતો છે. ગૌતમ બુદ્ધ ભગવાન ઉપર અંગુલીમાલ જે રીતે હુમલો કરે છે અને અંગુલીમાલ કોણ હતો એની પણ આપણને ખબર છે કે સતત હુમલો કરતો ને લોકોને મારી એની આંગળીઓની માળા કરીને ગળામાં પહેરતો. અને આ ડાકુએ એકવાર બુદ્ધ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો અને કીધું કે તું ભાઈ થોભી જા, એમ કે ઊભો રહે તું. એટલે ગૌતમ બુદ્ધ ત્યારે એમ કહે છે કે ભાઈ હું તો ઘણા સમયથી થોભેલો છું, હવે તું થોભી જા. અને પછી અંગુલીમાલનું હૃદય પરિવર્તન થાય છે. ઈસુ ખ્રિસ્તનો વધસ્તંભનો કિસ્સો આપણે જાણીએ છીએ અને ત્યારે જે વાત ઈસુ ખ્રિસ્ત ભગવાન કરે છે એ સદીઓથી અનેક વાર એની ચર્ચા થાય છે. હે પિતા, તમે એ બધાને માફ કરી દેજો, કારણ કે તેઓ જાણતા નથી કે તેઓ શું કરે છે.
ગાંધીજીનો પણ કિસ્સો, ઘણા બધા કિસ્સા છે, પણ એક કિસ્સો દક્ષિણ આફ્રિકામાં જ્યારે હતા ત્યારે મીર આલમ નામના માણસે એની ઉપર બહુ ગંભીર હુમલો કરેલો, પણ છતાં ગાંધીજીએ એની સામે કેસ કરવાની ના પાડી દીધી હતી. ત્યારે એ બહુ મોટા વકીલ દક્ષિણ આફ્રિકામાં હતા અને એમની ધમધમતી પ્રેક્ટિસ હતી અને એમણે એમને માફ કરી દીધો હતો મીર આલમને. આવા તો અનેક કિસ્સાઓ આપણા ઇતિહાસમાં પડેલા છે, પણ વર્તમાન કિસ્સો મોરારી બાપુનો છે. દ્વારકામાં માનસ કૃષ્ણ અવતાર કથા શરૂ થઈ છે. કથા શરૂ થયા એ પૂર્વે એક ઘટના બની. મોરારી બાપુ ધારાસભ્ય પબુભા માણેકની ગૌશાળાએ જાય છે. આપણે જાણીએ છીએ કે થોડા સમય પહેલા બાપુના કેટલાક નિવેદનોના કારણે ઘણા બધાને ગુસ્સો આવેલો અને એના કારણે બાપુ એ રડતા રડતા માફી માગી હતી અને દ્વારકા પણ ગયા હતા. અને ત્યારે શું બન્યું હતું પબુભા માણેકના સંદર્ભે એનું રિપીટેશન કરવું નથી. હવે એ ઘટના જો મોરારી બાપુ ભૂલી શકતા હોય તો આપણે કેમ ન ભૂલીએ? પણ મહત્વનું એ છે કે સૌથી મોટી વાત એ છે કે મોરારી બાપુ આ વાતને ભૂલી શક્યા છે. આ સૌથી સંતની એ તો નિશાની છે. અને એમણે તો આ મુદ્દે એટલે 2019માં જામનગરમાં એમની 853મી કથા, એનું શીર્ષક જ માનસ ક્ષમા હતું અને એમાં એમણે ક્ષમા વિશે બહુ બધી વાતો કરી હતી, બહુ બહુ ઉપયોગી વાતો કરી હતી. એમણે કહ્યું કે રામ ખુદ ભગવાન શ્રી રામનો દાખલો છે કે રાવણને એમણે સુધરવાની કેટલી તક આપી. એટલે તમારા હૃદયમાં જો કરુણા ન હોય તો તમે કોઈને માફ ન કરી શકો. માફી માગવી એ સાહસનું કામ છે, પણ માફી માગવી એ ઉદારતાનું કામ છે. અને એક કથામાં બાપુએ એક પત્ર એમને સંબોધીને કોઈ મોકલે છે ને એમાં બહુ ખરાબ ભાષા, લગભગ ગાળ દીધી હોય એવો પત્ર હોય છે. પણ બાપુ એ પત્ર વિશે એમ કહે છે કે ચાલો એ બાને તો મને એ યાદ તો કરે છે, હનુમાનજી એમના મનને શાંતિ આપે. આ સાધુની નિશાની છે. અરણ્યકાંડની ચોપાઈમાં એમણે આ કથામાં બહુ જ ગાઈ હતી, શ્રદ્ધા ક્ષમા મયત્રી દાયા. મનુસ્મૃતિમાં એમણે 10 લક્ષણોની જે વાત કરી હતી એમાં ક્ષમા એક બહુ મહત્વની ક્ષમા મહત્વનો મુદ્દો છે, લક્ષણ છે એવું પણ એમણે કહેલું. અને એમણે કેટલીક માફી માગવાની કેટલીક પદ્ધતિઓ વિશે પણ પ્રકારો વિશે વાત કરેલી. એમાં એમણે એમ કહ્યું કે સ્વાભાવિક ક્ષમા આ સર્વોચ્ચ પ્રકાર છે માફીનો. તમારા સ્વભાવમાં જ ક્ષમા હોય તો એનાથી વિશેષ કંઈ નથી હોતું. સમર્થની ક્ષમા, આ પણ બહુ મજાની વાત છે કે જે માણસ શક્તિશાળી હોય અને દુશ્મનનો બદલો લઈ શકતો હોય પણ ઉદાર ભાવે એ દુશ્મનને અથવા તો સામેવાળાને માફ કરે એ વીરતાનું લક્ષણ છે. મજબૂરીની ક્ષમા પણ હોય છે. આપણા જેવા તમારા જેવા માણસો જે કંઈ કોઈનું બગાડી શકે એવી સ્થિતિમાં નથી હોતા, મનમાં ઝેર હોય છે, પણ સામેવાળાને એમ કહીએ છે કે માફ કરી દીધો, આ મજબૂરીની ક્ષમા છે. સમાજમાં મોટા ભાગે આવી જ ક્ષમાઓ જોવા મળતી હોય છે. પછી એ રાજકારણ હોય, અર્થકારણ હોય, સમાજકારણ હોય કે પરિવાર કારણ હોય. સાધનાત્મક ક્ષમા, જાણી જોઈને ક્રોધ અને એની ઉપર કાબુ મેળવવો અને સામે માફ કરે એ સાધનાત્મક ક્ષમા છે. સમય આધારિત ક્ષમા, ક્યારેક તમને કોઈ તમારા ઉપર ગુસ્સો કરે ને તમે તરત જ ક્ષમા કરી દો, ત્વરિત ક્ષમા છે. પણ થોડા સમય પછી તમે કરો, વિલંબિત ક્ષમા છે. એટલે બાપુ એમ કહે છે સતત કે ક્ષમા એ છે જેમાં સામેની વ્યક્તિએ ભૂલ કરી છે એનો તમને જરા પણ અહેસાસ ન રહે એટલી હદે તમારા હૃદયમાં એનો સ્વીકાર થવો જોઈએ, તો એ સાચી ક્ષમા છે. અને બાપુએ બહુ બધી એ કથામાં બહુ બધી મજાની વાત કરી હતી કે ભાઈ તમે પોતાની ભૂલનું સ્મરણ કરો એટલે આપોઆપ બીજાની ભૂલોને તમે ક્ષમા કરી શકશો અને ગાંઠ ન બાંધો. આ સૌથી મહત્વની વાત આ છે કે આપણે ઘણીવાર ઘણા સાથે વાંધો પડે પછી એની ગાંઠ બાંધી લે છે અને વર્ષો વર્ષ એની સાથે બોલચાલનો વ્યવહાર પણ નથી રાખતા. આવું અનેક વાર ગમે. અને એ એમ કહે છે કે આ દૈવી ગુણ છે, એ તમને ઈશ્વરની નજીક લઈ જાય છે. તમે કોઈને જ્યારે માફ કરો છો ત્યારે તમે ઈશ્વરની નજીક જાઓ છો. તમને ગુલામ એટલે માનસિક ગુલામીમાંથી તમને આ મુક્ત કરે છે કોઈને માફ કરો ત્યારે. અને સાધુતા, એમણે સાધુતાની વ્યાખ્યા જે કરી, અનેક વ્યાખ્યાઓ એમણે કરી છે, પણ સાધુતા એટલે બીજું કંઈ નહીં પણ જગતની ભૂલોને માફ કરવાની તૈયારી. બહુ અદ્ભુત આ એમની વાત છે. ક્ષમા બળન કો, એ ઘણીવાર આ દુહો પણ, ક્ષમા બળન કો ચાહીએ છોટન કો ઉત્પાત. નાના માણસો તો કરવાના છે ભૂલ, પણ મોટાની એ ફરજ છે કે ક્ષમા કરી દે. અને એ અનેક વાર આ ગાલિબનો શેર પોતાની કથામાં ઉચ્ચારે છે કે ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા. આ બહુ મહત્વની છે કે તમે જ્યારે કોઈની સાથે સંબંધ બગાડો છો, વેર ઝેર આગળ વધારો છો, ત્યારે તમે તમારી ભૂલ નથી જોતા હોતા. આ બહુ મહત્વની વાત છે. અને આજે દ્વારકામાં જે ઘટના બની એ બહુ મજાની છે યાર, બહુ મજાની ઘટના છે. આમાં રાજકીય એંગલ, ફલાણો એંગલ, ઢીકણો એંગલ એવું બધું શોધવાની જરૂર નથી સાહેબ. એ થઈ ગયું એવું થઈ ગયું, પણ તમે મોટું મન રાખી અને એની સાથે એના સ્થાન ઉપર જાઓ, એની સાથે વાત કરો અને હસતા વદને, એવું નથી કે કાંઈ તમે ઉપકાર કરી દીધો, આ સહજતા છે. અને એટલે મોરારિબાપુ સંત ગણાય છે, સંતની કક્ષામાં એને મૂકવામાં આવે છે. એમને કોઈ વિશેષણની જરૂર નથી. એમણે આવું અનેકવાર કર્યું છે, એટલે મોરારિબાપુ છે. અને આ રીતે મોરારી બાપુને જોવાની એક દ્રષ્ટિ પણ આપણે કેળવવી પડશે. ઘણા બધાએ પોસ્ટ, જય વસાવડાએ તો કવિતા આના કારણે રચી નાખી છે. કહે છે કે હું કવિ નથી, એનું મને બરાબર ભાન છે. ભદ્રાયુભાઈ વછરાજાનીથી માંડી ઘણા બધા લોકોએ આ વાતનો ઉલ્લેખ કર્યો છે, કરવો જોઈએ, કારણ કે ક્ષમા આપવી એ નાની વાત નથી, બહુ હિંમતનું કામ હોય છે. અને એ મોરારિબાપુ જેવા લોકો, સંતો, લોક શિક્ષક, સાધુઓ જ કરી શકે. આપણે એમાંથી શીખવા જેવું છે કે કોઈને માફ કરવો એ બહુ મોટી વાત છે. આભાર, ફરી મળીશું.